નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને આપણે dhoran 12 કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે આવનારી પરીક્ષાઓ અને બોર્ડની પરીક્ષામાં ઉપયોગી થાય તેવું ક્વેશ્ચન બેંક આવી ચૂક્યું છે, જેનું આપણે સોલ્યુશન જોવાના છે. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થી મિત્રો dhoran 12 કોમર્સમાં અભ્યાસ કરી રહ્યા છે અને આવનારી દ્વિતીય સામયિક પરીક્ષામાં જે IMP પ્રશ્નપત્રો જે આપણે કહી શકાય સોલ્યુશન સાથે, જે બધા જ વિષયોના આપણે 30થી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે તૈયાર કરવામાં આવેલા છે. અને જે વિદ્યાર્થી મિત્રો આર્ટ્સમાં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે પણ દ્વિતીય સામયિક પરીક્ષામાં બધા જ વિષયોમાં ઉપયોગી થાય તેવા સોલ્યુશન સાથેના 30થી વધારે પ્રશ્નપત્રો તૈયાર કરવામાં આવેલા છે. અને સાથે સાથે આપણે dhoran 12 બોર્ડવાળા કહેવાય તો માત્ર દ્વિતીય સામયિક નહીં, આપણે બોર્ડનું પણ થોડું ટેન્શન હોય તો બોર્ડની પરીક્ષાની તૈયારી થાય તેના માટે પણ 90થી વધારે પ્રશ્નપત્રો કોમર્સના જે બધા જ વિષયોના સોલ્યુશન સાથે અને પ્રેક્ટિસ પેપર સાથે આપણે બનાવેલા છે. અને એવી રીતે આર્ટ્સમાં પણ જે બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી થાય સંપૂર્ણ સિલેબસને કવર કરેલા સંપૂર્ણ સોલ્યુશન સાથે અને સાથે સાથે પ્રેક્ટિસ પેપરના 90થી વધારે પ્રશ્નપત્રો બધા વિષયોના થઈને તૈયાર કરવામાં આવેલા છે, જે આવનારી તમારી દ્વિતીય સામયિક હોય કે બોર્ડની પરીક્ષા હોય તેમાં ખૂબ જ ઉપયોગી થશે. અને જો તમે ડાઉનલોડ કરવા ઈચ્છતા હોય તો અહીંયા આપણી જે વેદ ડિજિટલ એજ્યુકેશનની જે એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરીને મોબાઈલ નંબર એન્ટર કરીને OTP enter કરશો, ત્યારબાદ આપણો જે પેઇડ કોર્સિસ નામનો જે ઓપ્શન છે, બરાબર, ત્યાં જઈને તમે તે આ પેપર સેટ ડાઉનલોડ કરી શકો છો, જે આવનારી પરીક્ષાઓમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચોક્કસથી એ પેપર સેટ ડાઉનલોડ કરી લેવા. તો હવે જોઈએ આપણું ક્વેશ્ચન બેંક, બરાબર, જે આવી ચૂક્યું છે અને તે પણ આપણા બોર્ડની એક્ઝામ અને આવનારી દ્વિતીય સામયિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. સૌથી પહેલાં કીધું છે સેક્શન એમાં write whether the sentences are true or false, કે નીચેના વાક્ય ટ્રુ છે કે ફોલ્સ છે જુઓ. તો અહીંયા આપને ટ્રુ ફોલ્સની અંદર સેન્ટેન્સ જે છે મતલબ ટેક્સ્ટ બુક પ્રમાણે હોય છે તો એ પ્રમાણે આપણે સોલ્યુશન કરવું પડે. તો અહીંયા પહેલાં કીધું છે headache does not give the sufferer touch of importance, બરાબર, કે હેડેક છે એ સફરરને ટચ ઓફ ઇમ્પોર્ટન્સ મહત્વ આપતા નથી, તો આવશે false. Some people feel lost unless they carry a tube of some headache remedy in their pocket, કે જો અમુક લોકો એના ખીચામાં માથાના દુખાવાની દવા ન રાખે ને તો એ લોકો બેચેની અનુભવે છે, બરાબર છે, તો ટ્રુ છે, મતલબ માનસિક બીમારી એમ. For us headache was a curse, કે અમારા માટે હેડેક શ્રાપ હતો, ના, હેડેક વોઝ અ બૂન, આશીર્વાદ હતો, એટલે આવશે false. Indisposition could be used only at a particular level, કે ચોક્કસ લેવલના લોકો દ્વારા જ ઇનડિસ્પોઝિશનનો ઉપયોગ થઈ શકે, તો true.
Headache is more physical issue than a psychological issue. ના, હેડેક અત્યારના સમય પ્રમાણે સાયકોલોજીકલ ઇશ્યુ વધારે છે, એટલા માટે આવશે false. Headache helps medical industry to earn a lot. Medical ઇન્ડસ્ટ્રીને headache કમાવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. શા માટે? આપણે જોઈએ ને, ઘણી બધી માથાના દુખાવાની દવાઓ આવે, એટલે true. It is a good excuse for student to skip homework. કે હોમવર્ક સ્કીપ કરવા માટે સ્ટુડન્ટ માટે સારું એક્સક્યુઝ છે, સારું બહાનું છે, તો true. Headache is essential for maintaining human relationship in working order. કે હેડેક છે ને આપણા મનુષ્યની સંબંધો જાળવી રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે, કે આપણે બહાનું બતાવવા માટે, એક્સક્યુઝ માટે, તો પણ આવશે ટ્રુ. ક્લિયર? તો આ છે આપણા ટ્રુ ફોલ્સ, જે ખાસ કરીને આપણી ટેક્સ્ટબુક આધારિત, યુનિટ આધારિત પૂછવામાં આવેલા છે. નેક્સ્ટ જોઈએ, Select the most appropriate language functions given in the bracket. અહીંયા બ્રેકેટમાં જે લેંગ્વેજ ફંક્શન આપેલા છે એ સિલેક્ટ કરવાના છે. આપણે જોઈએ કયું ફંક્શન ક્યાં લાગુ પડે છે તે. તો ફર્સ્ટ છે સમવન ટોલ્ડ મી that. અહીંયા ટોલ્ડ છે, અહીંયા ધેટ છે, that means reporting હોવું જોઈએ, તો રિપોર્ટિંગ અહીંયા છે, yes. Mister Shah used to play. Used to સાથે V1 જોવા મળે, that means past habit અથવા હેબિચ્યુઅલ પાસ્ટ હોવું જોઈએ. જો અહીં habitual action in the past લખેલું છે. People started Chipko movement in order to stop the cutting down tree. In order to, that means A purpose show કરે છે, હેતુ દર્શાવે છે, તો પર્પઝ જોવાનું થશે. We went to Mount Abu with a view to visiting a famous temple. With a view to એ પણ પર્પઝ શો કરે છે, એટલે પર્પઝ આવશે. In spite of working hard, in spite of, that means contrast show કરે છે. કોન્ટ્રાસ્ટ છે, અહીંયા છે જુઓ, એટલે ફિફ્થમાં કોન્ટ્રાસ્ટ આવશે. Ronit કે ran fast as if he were Bolt. As if, that means supposition. Six. English is taught in the class very nicely. એટલે મેનર ઓફ એક્શન, કેવી રીતે, બરાબર, કેવી રીતે શીખવવામાં આવે છે દર્શાવે છે, એટલે manner of action. Lata teaches in the class like an expert teacher. Like an expert teacher એટલે લાઇક એટલે ની જેમ, તો એ મેનર હોવું જોઈએ, મેનર ઓફ એક્શન. તો અહીંયા જુઓ, અહીંયા આવશે yes, it manner of action, like સાથે કોઈ વ્યક્તિનું નામ છે. તો આ જે વર્ડ્સ આપણે મેં બોક્સ ડ્રો કર્યા છે, વર્ડ્સ આધારિત આપણે શું કરીએ છીએ અત્યારે? આપણે ફંક્શન સિલેક્ટ કરીએ છીએ. તો આવી રીતે અમુક વર્ડ્સ આધારિત આપણે ફંક્શન ઉપરથી સિલેક્ટ કરવાના થતા હોય છે. સોરી, અહીંયા છે ને ઇઝ ટોટ લખ્યું છે, એટલે આમ જોવા જઈએ તો મેનર ઓફ એક્શન ન લખીએ, બરાબર, તો પેસિવ પણ થશે જ. ઇઝ ટોટ એટલે આપણે ડુઅર is not important પણ કહી શકીએ, આપણી પાસે ઓપ્શન છે. એટલે આમ વેરી નાઇસલી રીતે જોવા જઈએ તો કામ કરવાની રીત થશે, કેવી રીતે કરે છે, પણ અહીંયા ડુઅર not important વધારે બંધ બેસતું થશે, કારણ કે પેસિવ વાક્ય છે અને આપણે ઓપ્શન પણ આપેલો છે એટલા માટે, બરાબર? તો ડુઅર is not important એવું થશે. ઓકે, ચાલો.
નેક્સ્ટ જોઈએ, સેક્શન બી છે, Read the extract and answer the question. Paragraph આપેલા છે યુનિટ વાઇઝ અને યુનિટ બેઝ આપણે ક્વેશ્ચન આન્સર લખવાના થતા હોય છે. મતલબ તમારે ક્વેશ્ચન આપ્યા એ પેરેગ્રાફમાંથી જોવાના છે અને લખવાના છે. નેક્સ્ટ છે Fill in the blanks with appropriate words given in the bracket. અહીંયા ટેક્સ્ટબુક પ્રમાણે આ વર્ડ્સ છે, ઉપર દેખાય છે ને, કપેસિટી, ઇન્ટરેક્શન ને ફેઇલર ને ટેક્સ્ટબુક પ્રમાણે હોય છે. જેમ કે જોઈએ, એ ફિલઅપ કરવાના. Nervousness in examination hall result from the શું આવશે? ઇન્ટરેક્શન બિટવીન, હા, જોડાણ, પેલું ઇન્ટરેક્શન આવશે. Mind and emotion, students' mental capacity has helped him, એટલે આ મેન્ટલ કેપેસિટી, બીજા મેન્ટલ કેપેસિટી આવે. The dance team received a strong reprimand આવશે, ઠપકો આવશે, in the second round from the judges, so they came with virtuoso performance. Okay. Climate change and global warming are dramatically urgent and serious problems that can lead to calamitous consequences. We do not need to wait for government alone to find solution to these terrible problem. Okay, તો અહીંયા જે છે, મતલબ બંધ બેસતા જે વર્ડ્સ થતા, આ વર્ડ્સ તમને ક્યાંક ને ક્યાંક ટેક્સ્ટ બુકની અંદર આવી ગયા તો એનો મિનિંગ આપને ખ્યાલ હોવો જોઈએ. તો એ મિનિંગ આધારિત આપણે લખવાના થતા હોય. જેમ કે પેલું છે જો, The blank of a new world, the hope of a new world is in those of you who begins to see what is false and revolt against it. It is not just verbally but actually. Aryan is a very industrious person. No one will find him sitting gloomy. He is always ready to encounter with tough encounter મતલબ સામનો થવો, બરાબર, to any tough situation. તો આ થશે આપણા આન્સર. નેક્સ્ટ જોઈએ, સેક્શન સી ની અંદર કીધું છે Read the following paragraph and write question given below them. Paragraph આપેલા છે જે સપ્લિમેન્ટરી રીડરના હોય છે, નીચે આપણે ક્વેશ્ચન આન્સર આપેલા છે, લખવાના છે. નેક્સ્ટ છે Read the news clipping and answer the question. News clip આપેલી છે, ન્યૂઝ આપેલા હોય છે અને તમારે ક્વેશ્ચન આન્સર આપેલા છે, લખવાના છે. અહીંયા Read the following stanza and answer the question. Stanza એટલે કે જે પોએમ આપણે કહીએ, પોએમ આપેલી છે, ક્વેશ્ચન આન્સર છે. પછી કીધું Choose the correct option and complete the sentences using the functions given in the bracket. બ્રેકેટમાં જે ફંક્શન આપ્યા એના આધારિત આપણે શું કરવાનું છે? જવાબ સિલેક્ટ કરવાનો છે. જેમ કે Vinay give speech on the stage. Supposition એટલે એઝ if હોવું જોઈએ. એઝ if અહીંયા છે, છે, છે. હી સાથે શું હોવું જોઈએ? કમ્પલસરી વર હોવું જોઈએ. ઇઝ ના ચાલે, વોઝ ના ચાલે, એટલે જવાબ બનશે એ. My father went to school purpose. પર્પઝમાં ચાલો, ટુ મીટિંગ ના ચાલે, ટુ મીટ આવી શકે. ઇન ઓર્ડર that આવે, આવી શકે છે. With a view to meeting આવી શકે છે. He could meet my class teacher, meeting my class teacher, તો જવાબ બી સી, એટલે બોથ બી સી લાગુ પડે, બરાબર? ચાલો, નેક્સ્ટ જોઈએ તો થર્ડ છે my father will go to the airport showing alternate choice, એટલે આઈધર ઓર નાઈધર નો હોવું જોઈએ. ચાલો આઈધર એન્ડ આવે, આઈધર એન્ડ આવે, ના આવે. નાઈધર નોર આવી શકે, નાઈધર ઓર આવે, ના આવે, નાઈધર બાય કાર નહીં આવશે, જવાબ બનશે okay. Rishita is so fast, so fast પછી ધેટ હોવું જોઈએ. ચાલો છે અહીંયા નથી. પછી શું હોવું જોઈએ? તો કે શી, ચાલો છે. પછી ઇઝ છે ને તો can, can't, food ના આવશે. સો ફેટ છે, સોરી સો ફેટ છે, ફેટ છે તો can't enter through the door, can enter through the door. બહુ ફેટ હોય તો ડોરમાં એન્ટર થઈ શકે નહીં, એવો મિનિંગ નીકળે, તો જવાબ બનશે એ. ઓકે, ચાલો. I did not pay much heed to it the first day. Contrasting, contrasting માટે શું હોવું જોઈએ? બટ હોવું જોઈએ. સિન્સ નહીં ચાલે, સો નહીં ચાલે, because નહીં ચાલે, જવાબ થશે C. The bag is so heavy, so heavy that, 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 that is છે એટલે કુડ નહીં આવશે. ઓકે, હવે can, can, can. ચાલો હવે જોઈએ the bag is so heavy that, આપણે બહુ હેવી હોય તો આપણે ઉચકી શકીએ નહીં, તો વન. અહીંયા શું ડિફરન્સ હોઈ શકે છે? ઉચકી શકીએ નહીં છે એટલે નોટ આવવાનું છે, તો કેન અને નોટ વચ્ચે ક્યારે સ્પેસ ન હોય, that's call cannot. Okay, તો જવાબ આપણો બનશે D. Seventh, blank he could not solve simple problem sum showing contrasting. કોન્ટ્રાસ્ટમાં ધો છે, ચાલો ધો છે પણ વાક્ય રચના ખોટી છે. He was ક્લેવર હોવું જોઈએ. હાઉએવર ક્લેવર he was, વાક્ય રચના સાચી છે. સિન્સ ના આવે, એસ છે પણ ક્લેવર આગળ હોવું જોઈએ, ના ચાલે, એટલે જવાબ બનશે સી. ઓકે, તો આ રીતે આપણે કમ્પ્લીટ the sentence function આધારિત સિલેક્ટ કરવાના થશે. નેક્સ્ટ કીધું છે combine the following sentences and make a meaningful sentence. નીચેના વાક્ય છે કમ્બાઈન કરવાના છે, જોડવાના છે. બે ત્રણ વાક્ય હોય એને આપણે જોડવાના, એમાં કન્જક્શનનો ઘણીવાર ઉપયોગ કરવો પડે અથવા તો ઘણીવાર ન પણ કરવો પડે, બરાબર છે. ચાલો નેક્સ્ટ સેક્શન ઈ, એની અંદર શું કીધું છે? Email writing or report writing, મતલબ અહીંયા કીધું છે write an email or report, બરાબર? કે અહીંયા તમને ઈમેલ આપેલા છે, ઈમેલના ઓરમાં અથવામાં આપણે શું પૂછાય છે? રિપોર્ટ રાઇટિંગ પૂછાય છે. તો એ ઈમેલ અને રિપોર્ટ રાઇટિંગની અહીંયા તૈયારી કરવાની થતી હોય છે, બરાબર મિત્રો? તો આ તો આપણું dhoran 12 કૉમર્સ અને આર્ટ્સમાં ખૂબ જ ઉપયોગી થાય તેવું ક્વેશ્ચન બેંક, અને જેમ મેં વાત કરી દ્વિતીય સામયિક પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય, બરાબર છે, તેવા જે પ્રશ્નપત્રો આપણે વાત કરીએ તો એ તમે અહીંયા આપણી જે એપ્લિકેશન છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, જે બોર્ડમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. Thank you.